અમદાવાદમાં મકર સંક્રાંતિનું ધૂમધામથી ઉજવણી થાય છે, ત્યારે મકર સંક્રાંતિના તહેવારને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અવસરે શહેરીજનોની સુવિધા માટે તંત્ર દ્વારા મેટ્રો ટ્રેન વધુ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર ચૌદ અને પંદર જાન્યુઆરી એમ બે દિવસ વીસ મિનિટના અંતરાલમાં મેટ્રો દોડશે. તો આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી અમદાવાદ મેટ્રો દ્વારા મુસાફરોની સેવામાં નિર્ણય લેવામાં આવ્યો છે. તારીખ ચૌદ એક બે હજાર ચોવીસ અને પંદર એક બે હજાર ચોવીસના રોજ અમદાવાદ મેટ્રો ફેઝ વનના બંને કોરિડોરમાં મેટ્રો ટ્રેન સેવાઓ સવારે છ વાગ્યાને વીસ મિનિટથી રાત્રિના દસ વાગ્યા સુધી દર વીસ મિનિટના અંતરે ઉપલબ્ધ રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.